એવા નાલાયકોને છે ને આ ઉઘાડા પાડવાની જરૂર છે આ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવાની જરૂર છે કે તમે આમ તો કોઈના બાપનું નહીં માનો કે કે તમે તમારા બાપાને જો આવી રીતે કાઢી મૂકતા હો જે પણ મારે એક દીકરા જે બની રખડું છે કાઈ ની પણ વાત મકાન હતું તમારું ગુજરાત ની અંદર આ મા-બાપ ની આ વ્યથા છે આ તો ઉદાહરણ છે પણ આવનારા સમયની અંદર મને એમ લાગે છે કે કોઈ દીકરાઓ આવી રીતે પગભર થઈ જશે લગ્ન બગન કરી લેશે પછી આવા મા બાપોને આવી રીતે રોડ ઉપર ભટકવાનો વારો આવશે નાલાયકો શરમ આવી જોવે કે જે મા બાપે તમને જન્મ આપ્યો જેને તમને મોટા ઘેર પગભર કર્યા તમને પરણાવ્યા તમારા છોકરાને ઘેરે તમારા છોકરા થયા અને આજે તમારા સેવા કરવાના ટાઈમે તમે તમારા બાપને એમ કહી ગયો છો કે ભાઈ તમે નીકળો અમારી પાસે હવે જગ્યા નથી તમને રાખવાની આવું એક ઉદાહરણ નથી આજે હું કેવું છું તમારે એવા ને છે ને આ ઉઘાડા પાડવાની જરૂર છે આ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવાની જરૂર છે કે તમે આમ તો કોઈના બાપ નું નહીં માનો કેમ કે તમે તમારા બાપા જો આવી રીતે કાઢી મૂકતા હો જે પણ તમે લઈ લેતા હો તમને જ્યાં સુધી બધું કરી દીધું ત્યાં સુધી તમે રાજા હતા અને પછી જ્યારે તમારો ટાઈમ આવ્યો એટલે તમે તમારા બાપને કહી દીધું તમે હવે નીકળી જાઓ શરમ આવી જવું મારી બેન મારી ભેગી હતી એનું છોકરું નાનો વરાધ્યો હતો ત્યાંથી મેં મોટો કર્યો પરણાવ્યો બાર ધોરણ પરણાવ્યું તમારા ભાણિયાને હા પછી મારી પાસે સેટિંગ કરે કરે મકાન કાતે કરી લીધું અચાલ મને લગા આપી દીધી

તો તમારે કોઈ દીકરા નતા દાદા મારે એક દીકરો છે બની રખડું છે કાઈ ન પણ વા બંધુ લઈ લીધું તો ભાઈ કાઈ નો રે આ દીધું મારી પાસે સુરત માં મકાન હતું તમારું હા કયા એરિયા માં સીતારામ તો કતારગા મંદન મન સોસાયટી મસવા ઠેસી નંબર કાઈ ન રોડવાનું ન હોય મજા આવે છે ને આયા પણ બસ શાંતિથી હરિભજન કરો અને હવે નાલાયકોને મોઢા બોલાવવા કરતા આપણે અહીંયા સારું છે નથી દાતો ભાઈ હું ના એને ઘેર ન દાતો મને ગરબા ન દે ઉચા જા હું સમજી શકું છું તમારી લાગણીને મારે આઠ બેન છે આઠ બેનો છે તો આઠ બેન બધા હાથ ઉસા કરી દીધા તમે એક જ ભાઈ એક જ ભાઈ આ અત્યારે આપણા ગુજરાતની અંદર સૌથી ખરાબમાં ખરાબ જો હાલાત હોતી હોય છે તો આવા વૃદ્ધ મા બાપની થાય છે જ્યારે આપણે જો કે બધાની વાત નથી કરતો અમુક અંશ સુધીની જ વાત કરું છું જો કદાચ મારા શબ્દોમાં ભૂલ પડતી હોય તો માફ કરજો પણ આવા મા બાપની જ્યારે વેદનાને સાંભળીએ છીએ આવા મા બાપની જ્યારે પાસે ઉભારીએ ત્યારે ખબર પડતી હોય છે કે આની ખરેખર હાલાત કેમ થઈ જતી હોય છે માણસ ગમે વારે વારે કહે છે પાગલ બનાવવામાં આવે છે પાગલ હોતા નથી કોઈ પણ માણસ મેન્ટલ હોતો નથી બસ આવી વ્યવસ્થામાં જ્યારે એને જીવવાનું નથી મળતું ત્યારે માણસ ક્યાં જાય દાદાએ કીધું કે બટકું રોટલો ખાવા માટે હાથ લાંબો કરવો પડે છે કોઈ આપે તો ખાઈએ છીએ ગમે એ સૂઈ જઈએ છે પણ જેના હગા પેટના જણેલા દીકરાઓ જો આવી હાથ ઊંચા કરી દે છે દાદાની કહાની પણ બહુ અદ્ભુત છે અને એની વાત જાણીએ તો ખરેખર રડું મને પણ આવી જાય છે કેમ કે જે રીતે આ દાદા તો ઘણા ટાઈમથી અહીં રહી રહ્યા છે એક બે મહિનાથી પણ કહેવાય ને કે આજે આ આ દાદા આવ્યા એટલે મને એમ થયું કે આ વાત દરેક ગુજરાતી લોકોને ખબર પડવી જોઈએ તમને તમારા મા બાપની સેવા કરવાનો ભગવાને મોકો આપ્યો છે તો પ્લીઝ મા બાપની સેવા કરજો એનાથી મોટા ભગવાન બીજા કોઈ હોતા નથી બસ તમને સેવા કરવાનો ફાયદો મળે છે તો એના પૂંજ પણ તમારા દીકરાના દીકરાને મળશે

તમે તમારા પાર હું કહેવાય પોતાનાના લોકોનું નથી કરી શકતા તો પારકાની તો બહુ દૂરની વાત છે આ વિડીયોને જેમ બને એમ શેર કરજો નાલાયક દીકરાઓ સુધી પહોંચવો જોઈએ અને જો તમને વધારે બહુ લાગતું હોય તો આશ્રમ અહીંયા ખુલ્લો છે ગમે ત્યારે આવી શકો છો તમારે જે પણ વાત કરવી મારી સાથે કરી શકો છો વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરજો ને ગુજરાતમાં કોઈ આવા મા બાપ હેરાન થતા હોય અને કાંઈ પણ રીતે કોઈપણને કોઈ તકલીફ હોય તો બની શકે તો આ વિડીયોના માધ્યમથી કોઈના જો જીવનમાં સુધાર આવતો હોય તો શેર કરજો તમારા દરેક લોકોમાં બાકી પોપટભાઈ તો હજારો લોકો બની શકે છે આવા આશ્રમો તો જેટલા હોઈ શકે એટલા ફૂલ હું કે સંખ્યાઓ ફૂલ પણ થઈ શકે છે જો આવી રીતે મા બાપને આપણે કાઢી મૂકશું નહોતો તો આશ્રમની વ્યવસ્થા ત્યારે જ ઊભી થાય છે કે જ્યારે આપણે આપણા ઘરના વ્યક્તિઓને સાચવતા નથી તો આવા આશ્રમો વધારે ન બને જેના થકી આવા વૃદ્ધાશ્રમની વધારે જરૂર ન પડે બસ એ જ મારો સંદેશ છે જય માતાજી અસ્તુ